તો હાલો, આપણે ગયા હતા જામવનની ગુફામાં, તો તમે જુઓ વ્લોગ.
કેવું સરસ છે, ઓલા આવ્યા નહીં લખાતું.
આ ગુફામાં શિવલિંગ બહુ વધારે હોય છે.
પાણી પીવું?
ઉપરથી પાણી પૈડા પૈડ થાય છે ટીપુ ટીપે. જોઈ જ શકો છો તમે આ શિવલિંગ.
હા, ક્યાં?
આવડો આ કૂવો છે. આના અંદર પૈસા બધા નાખે છે, રૂપિયા રૂપિયા કરીને. અને આગળ જાય છે તો અહીંયા શિવલિંગ હજી આવે છે. અને આ સાઈડ ગુફા છે તે બંધ છે.
લાઈટ કર ને.
લાઈટ નથી.
આ બાજુ જોઈ લ્યો તમે.